ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે આવી ગયા છે આંગણવાડી અને આંગણવાડી આપણે ખોલી નાખ્યું છે. મસ્ત વેધર એટલું બહુ સરસ છે. જો વેધર બહુ, વ્યૂ બહુ મસ્ત આવે ખેતરનો. અને જો બાળકો થોડા ઘણા આવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે ને, આપણે પેલા આસન પાથરી નાખીએ. થોડા ઘણા બાળકો આવી ગયા છે, જો બેઠા છે. કાં આવી ગયા ને? જો બાળકો અહીંયા બાયણે બેઠા છે ને, કીધું હું આસન પાથરી દઉં પછી બે, કેમ કે નીચે ઠંડુ હોય એટલે ચાલો પેલા આસન પાથરી નાખીએ, પછી બાળકોને બેસાડીએ ને બધા બાળકો આવી જાય પછી આપણે પ્રાર્થના બોલશું. બોલવી છે ને? ચાલો ચાલો, તો અમારા આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. ચાલો આવી ગયા ને બધા? ચાલો તો પ્રાર્થના બોલશું. ચાલો તો બધાને હાથ જોડેલા અને આંખું બંધ. ધ્રુવિસાબેન આંખું બંધ કરો. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. આજે કયો વાર છે? Very good. ચાલો આજ છે ગુરુવાર, તો બાળકો માટે આપણે નાસ્તો બનાવવાનો છે. જુઓ લીલી ભાજીના વઘારેલા મુઠિયા, શાકભાજી ઉમેરેલા પુલાવ ને વઘારેલા ચણા. તો જો અહીંયા મસ્ત આપણે શાકભાજી આવી ગયું છે, અહીંયા મસ્ત પાલક છે અને અહીંયા જો મસ્ત આપણે ચણા પણ પલાળીને કમ્પ્લીટ રાખ્યા છે. તો ચાલો બાળકો માટે મસ્ત આપણે મુઠિયાની તૈયારી કરી નાખીએ. તો જો અહીંયા ગરમ પાણી મૂકી દીધું છે, આપણે ઢોકળા બાફવા મૂકવાના છે ને અહીંયા જો મસ્ત આપણે પાલક નાખી દીધો છે, બધું મરી મસાલા નાખી દીધા છે. તો ચાલો હવે મસ્ત આપણે મુઠિયાનો લોટ લોટ બાંધી નાખશું. પાણી એડ કરીને અને અહીંયા આપણે ચણા પલાળેલા છે તો એ બાફવા મૂકી દઈએ. મસ્ત આપણે ઢોકળા બનાવીને કમ્પ્લીટ કરીને બાફવા મૂકી દીધા છે. તો ચાલો હવે આને છે ને આપણે અડધો કલાક બાફવા મૂકશું, ત્યાં સુધીમાં આપણા ઢોકળા મસ્ત બફાઈ જાય. ચાલો માથે ઢાંકણ ઢાંકી દઈએ એટલે બફાઈ જાય. અને અહીં જો ચણા બાફવા મૂકી દીધા છે. અને હવે આપણે છે ને આ બટેકા અને રીંગણા અને ટમેટા ને બધું સુધાર નાખીએ, કેમ કે આપણે બનાવવાનો છે પુલાવ. તો ચાલો એની તૈયારી આપણે કરી નાખીએ. ચાલો તો જો મસ્ત આપણે શાકભાજી બધું વઘારી નાખ્યું છે આમાં. હવે જો બધું મિક્સ થઈ ગયું છે એટલે આપણે પાણી એડ કરશું.
ચાલો, તો આપણે પુલાવ માટે મસ્ત શાકભાજી વઘાર નાખી છે. હવે આમાં પાણી એડ કરી નાખીએ. ચાલો, બસ આપણે બાળકો માટે ઢોકળા વઘારી નાખ્યા છે. સવારનો નાસ્તો છે, તો ચાલો સવારનો નાસ્તો બાળકોને દેવાનો છે. બાળકો તો અહીંયા મસ્ત માથા ઉપર હાથ રાખીને બેઠા. ચાલો, બધાય માથા ઉપર હાથ, નાસ્તો ખાવો ને? તો બધાય માથા ઉપર હાથ રાખો. હાલો, ચાલો, તો બાળકોને નાસ્તો આપી દઈએ. આપણે ડીશું ને એવું બધું રેડી કરી દઈએ. ચાલો, તો સવારનો નાસ્તો ઢોકળા છે, તો બાળકો બધા ઢોકળા ખાઈ રહ્યા છે. ચાલો, ફિનિશ કરો, પછી ભણવાનું છે ને, અને જોતું હોય કઈ જો હજી છે. બાળકો બધા બેસી ગયા છે ને આપણે બાળકોને આજે એબીસીડી શીખવાડવાની છે. ચાલો, બધાને એબીસીડી બોલવી છે ને? ચાલો, તો પહેલા પહેલા હું એબીસીડી બોલાવીને તમને શીખવાડ દઉં, પછી તમારે બધા એબીસીડી બોલવાની છે એક એક કરીને, બરોબર? ધર્મેશભાઈ, અદબ લ્યો. ચાલો, ready? A B C D E F G
A B C D E F G
H I J K L M N
H I J K L M N
O P Q R S T U
O P Q R S T U
V W X Y Z.
V W X Y Z.
ચલો, બધાને એબીસીડી આવડી ગઈ? તો હવે છે ને તમારે બધા એક એક કરીને બોલવા આવવાની છે, બરોબર? ચાલો રુતમભાઈ, આવી જાઓ, સામે ઊભા રહી જાઓ.
મારું તમે હું એબીસીડી બોલાવી. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
Very good. ચાલો, તાલી પાડો બધા રુતમભાઈ ની. ચાલો ભાર્ગવભાઈ, એબીસીડી બોલવા આવી જાઓ.
મારું નામ ભાગુ છે. હું એબીસીડી બોલાવીશ. A B C D E F G H I J H I J K L M N O P Q R S T U V W X Y Z.
Very good, બેસી જાઓ. સરસ, તાલી પાડ દો. ચાલો વિરેન્દ્રભાઈ, આવી જાઓ.
મારું નામ વિરેન્દ્ર. એબીસીડી બોલાવી. A B C D E
A B C D E F G.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
Very good. ચાલો, તાલી પાડ દો. ચાલો યાનિકભાઈ, આવી જાઓ.
A B C.
પેલા તમારું નામ બોલવાનું.
મારું નામ યાનિક છે. હું એબીસીડી બોલાવીશ. A B C D E F G A B C
H I J K L M N.
H I J K L M N O P Q R S T U V W X Y Z.
Very good. ચાલો, તાલી પાડ દો. ચાલો ધાર્મિક ભાઈ, આવી જાઓ.
મારું નામ ધાર્મિક છે. હું એબીસીડી બોલાવીશ. A B C D E F G O P Q H I J K L M N O P Q R S T U V W X Y Z.
H I J K Very good. ચાલો તાલી પાડી દો. ચાલો આર્યનભાઈ,
A B C.
પેલા તમારું નામ બોલવાનું આર્યનભાઈ.
અને મારી અને હું A B C બોલાય. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
Very good. ચાલો તાલી પાડી દો. બેસી જાઓ. ચાલો આવી જાઓ ગૌતમભાઈ, તમારું નામ.
A B C D A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
Very good. ચાલો તાલી પાડી દો. ચાલો બાવરીબેન આવી જાઓ.
A B C A B C D E F G H I J K L M N O P Q R S U U W
V W X Y Z, V V W X Y Z.
U W X Y Z.
<laughs> ગોટા વાયરા બાવરીબેન. V W X Y Z, V બોલવાનું બોલજો. V W X Y Z.
B W X Y
વાયની line પાકી કરવાની હો. ચાલો બેસી જાઓ. તાલી પાડે બાવરીબેનની. ચાલો પાછળ કોણ છે? આવી જાઓ દેવલભાઈ.
મારું નામ દેવાંશ છે. હું A B C D બોલાય. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
Very good. ચાલો તાલી પાડી દો. બેસી જાઓ. ચાલો ધ્રુવિશાબેન આવી જાઓ એબીસીડી બોલવા.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
Very good. ચાલો તાલી પાડો ધ્રુવિશાબેનની. ચાલો પતુભાઈ આવી જાઓ. ધ્રુવિશાબેન બેસી જાઓ.
મને પત્તી કે હું A B C D બોલાઈશ. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
Very good. ચાલો તાલી પાડી દો. ચાલો સંજયભાઈ આવી જાઓ.
A B C D બોલાય. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
Very good. ચાલો તાલી પાડી દો. બેસી જાઓ. ચાલો વંશિકાબેન આવી જાઓ. તમારું નામ બોલજો.
મારું નામ વંશિકા હે. હું A B C D બોલાઈશ. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
પછી Very good. ચાલો તાલી પાડજો વંશિકાબેનની. ચાલો આવી જાઓ. ચાલો રિયાન્સીબેન આવી જાઓ.
મારું નામ યાન્સી છે.
A B C D બોલે. A B C D E F
A B C D E F G
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
H. Very good. ચાલો તાલી પાડજો રિયન્સી બેનની, બહુ મસ્ત બોલ્યું હો. ચાલો બેસી જાઓ. વિશ્વરાજભાઈ આવી જાઓ. તમારે
છે હું A B C D બોલાવીશ. A B C D E F G A B C
પછી
H I J K L M N O P Q R S T U V W X Y Z.
Very good. ચાલો વિશ્વરાજભાઈ તાલીઓ પાડી દો. ચાલો બેસી જાઓ હો, સરસ. બધાને એબીસીડી આવડી ગઈ? મજા આવી? તાલીઓ પાડી દો, ફૂલ બનાવી દો. તો બાળકો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો. અહીંયા જુઓ મસ્ત આપણે ચણા પર રેડી કરી લીધા છે, અહીંયા મસ્ત આપણે પુલાવ રેડી કરી લીધા છે. અને બાળકો પણ જુઓ માથા ઉપર હાથ રાખીને બેઠા છે. નાસ્તો ખાવાનો બધાયને. ચાલો તો બાળકો માથા ઉપર હાથ રાખીને બેઠા છે ને આપણે દેવાનો છે નાસ્તો. તો ચાલો મસ્ત બાળકો નાસ્તો આપી દે, ટાઈમ થઈ ગયો છે અને આપણે બધું રેડી કરી લઈ દઈશું નહીં. ચાલો ચાલો તો બપોરનો નાસ્તો બાળકોને આપી દીધો છે, ચણા અને પુલાવ છે. તો જો બાળકો બધા એની મસ્તીમાં ખાઈ. ચાલો ફિનિશ કરો હો, ઘરે જવું છે ને. ચાલો તો જો બાળકો બધા એની મસ્તીમાં ખાવા માંડ્યા છે. ચાલો ફિનિશ કરજો હો. ચાલો તો બપોરનો નાસ્તો ચણા અને પુલાવ છે, તો બાળકો બધા નાસ્તો આપી દીધો છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલના એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી મહાદેવ.